થોડાક દિવસ પહેલા પૂર્વ કચ્છ જિલ્લાના ગાંધીધામમાં રાધિકા જ્વેલર્સ નામની જે ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો અને આરોપીઓનો જે વિડીયો સામે આવ્યો છે કે તેમણે કેવી રીતે આખો કારસ્તાન અંજામ આપ્યો હતો વિગતે વાત કરી આ વિડીયોમાં નમસ્કાર દર્શક મિત્રો મીડિયામાં આપનું સ્વાગત છે હું છું ફૈઝાન આ દિવસોમાં ગુજરાતમાં ચર્ચાનું કેન્દ્ર બની ઘટના છે પૂર્વ કચ્છ જિલ્લાના ગાંધીધામમાં જ્યાં એક આખે આખી ઈડીની વાત કરીએ તો ગાંધીધામમાં રાધિકા જ્વેલર્સ નામની કંપની આવેલી છે તેના અંદર આ નકલી ઈડીની બનેલી ટીમ છે તે ત્રાટકી હતી અને તેમના દ્વારા સર્ચ ઓપરેશનના બહાને જેવી રીતે રાધિકા જ્વેલર્સના ઓનર છે તેમને ડરાવ્યા ધમકાવ્યા આટલું જ નહીં તેમના દ્વારા કહેવામાં આવ્યું કે તમારા ઘરની પણ તલાશી લેવામાં આવશે તેમના ઘરે પણ સર્ચ ઓપરેશન ચલાવવામાં આવ્યું અને પચીસ લાખ રૂપિયાની આસપાસના દાગીના આ નકલી ઈડીની ટીમે પચાવી લીધા હતા આ મામલા બાદ જ્યારે શંકા ઘેરી થઈ અને તેમણે વેપારીએ સ્થાનિક પોલીસને જાણ કરતાં આ ઈડીની ટીમનો ભાંડો ફૂટ્યો હતો જોકે જ્યારે આ આરોપીઓની ટોળકી છે તે ઈડી બનીને વેપારીના ત્યાં આવી ત્યારે ત્યારે કઈ રીતે તેમણે ફરિયાદીને ડરાવ્યા હતા કેવી રીતે તપાસના નામે ડોળ કર્યો હતો તે સમગ્ર ઘટનાનો વિડીયો સામે આવ્યો છે એ વિડીયો જોઈ લો ऑपरेट करेंगे तो ठीक कोई दिक्कत नहीं होगी हमारे काम की तो वो ज्यादा जल्दी से चीज़ें सुलझ जाएगी नहीं होगा तो चीजें लंबी जाएगी अभी हम आपसे इसलिए पूछा जा रहा है कि आपके नॉलेज में सब कुछ है तो आप हमें अभी से बता दीजिए नहीं तो फिर चीजें लंबी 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 चीजें होती जाएगी और फिर फैमिली को तकलीफ हो या किसी को भी चीज़ को वो वाली बात तो अब आपके आपको क्या कहना है आपको बता दीजिए तो फिर हम उसके बाद में हमारा चालू ऑपरेशन चालू रहेगा इनका आपको क्या पूछना है हमारा आपके पास में कैसे इतना है टू शॉप पे रहेगा और गए बाहर लेना आपने जो तो जानकारी देंगे उससे ज्यादा कुछ चीजें मिली तो आप गलत जानकारी के इलाज में आपको 6 साल का

घर तो पे, तो पे कैश होगा लेकिन कितना होगा वो मैं फिगर मुझे नहीं आप देख लीजिए आपको टाइम दे रहा हूँ बिल्कुल है ना आप देख लीजिए टाइम दे रहा हूँ बीस मिनट आ रहा था ना लेकिन आपके साथ में ठीक है अच्छे कर लीजिए इसके अलावा इसके अलावा जो आपके पास कुछ अनैतिक चीजें ज्वेलरी

ત્યારે આપણે પણ જાગૃત થવાની જરૂરિયાત છે ને આવી રીતે કોઈ પણ વ્યક્તિ જો તમને શંકા હોય તપાસના નામે કોઈ એજન્સી આવે તો તમે સ્થાનિક પોલીસને પણ જાણ કરી શકો છો દર્શક મિત્રો સ્કાયનેટ મીડિયાને આપ કરો સબસ્ક્રાઈબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં